નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 17 ત્રીજો મહિનો 2024. આજે આપણે ભાવનગર માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ. પણ તે પહેલાં અમારી આ GUJRAT MARKET channel પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3000થી 5126, રાયડો 850થી 850, એરંડા 1128થી 1150, ચણા 1070થી 1371 રૂપિયા. કાળી જીરી 3255થી 3255, ડુંગળી સફેદ 235થી 259, તુવેર 1780થી 1880, ધાણા 1451થી 2441 રૂપિયા. ડુંગળી 150થી 358, બાજરી 430થી 550, ઘઉં ટુકડા 460થી 610, કપાસ 1326થી 1587 રૂપિયા. અને મિત્રો, રોજે રોજ તાજા બજાર ભાવ જોવા માટે અમારી આ GUJRAT MARKET ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.